છે યુટ્યુબ ફેમિલી, તો બધા મજામાં તો છે. તો મિત્રો આજનો બ્લોગ વિડીયો લઈને અમે આવી ગયા છે. તો મિત્રો તમે જોઈ શકો છો અમારા સાથે બે બાળકો આવી ગયા છે. આ છે જયશ્રીબેન અને આ છે આઈસ. તો મિત્રો આ છે અમારો ભત્રીજો અને આ છે ભોણી. તો મિત્રો તમે જોઈ શકો છો આજના વિડીયોમાં મિત્રો આપણે પૂંખ શેકવાનો છે. તો આજ તને પૂંખ ભાવે છે અને દસુ તને?
હા હા.
તો મિત્રો આજે તો તમે દેતો હગાવો અને હું પૂંખ લઈને આવી છું, એટલે ઘડી તમે દેતો હગાવો. હા, તો મિત્રો બાળકો પૂંખ ખાવાનો છે, મિત્રો આજે શેકવાનો છે. તો બાળકોને બહુ પૂંખ ભાવે છે અને મને પણ ભાવે છે મિત્રો. તો તમે જોઈ શકો છો આ અમારા ઘઉં છે અને અમારા ઘઉં હજી પાક્યા નથી, એટલે બાજુના ખેતરમાં જઈ અને પૂંખ સોનો મનો લાવવાનો છે. કેમ કે કોઈ ઘરે ખેતર દેખાતું નથી, એટલે આપણે સોનો મનો લઈ અને પાછું આવવાનું. કેમ કે આજે આપણે ખેતરમાં ઘઉં આવેલા છે પણ હજી સુધી પૂંખ પાક્યો નથી, હજી ઘવાનો દોણો તમે થયો નથી. તમે જોઈ શકો છો વિડીયામાં મિત્રો કે આપણે ઘઉં બહુ આવ્યા છે અને તમે જોઈ શકો છો મિત્રો. તો વિડીયામાં મિત્રો બન્યા રહેજો, જોરદાર વિડીયો આજનો આવવાનો છે મિત્રો. તો બાજુના ખેતરમાં પહોંચી ગયા છે, કોઈ દેખાતું નથી. નક્કી કે અત્યારે અમારા ખેતરમાં કેમ પૂંખ લેવા આવ્યા છો? તો મિત્રો આ ખેતરમાં જવાનું છે અને ઝાટકા મશીનનો વાયર ગોઠવેલો છે, તો આપણે ઝાટકા આધારે બનશે. જોઈ શકો છો બાળકોને મિત્રો પણ બહુ પૂંખ ભાવે છે. તમે કેમ ભાઈ આવ્યા છો? ઓ પૂંખ લેવા. તો મિત્રો બાળકો હા પાકા પાકા પૂંખ લેવાના છે. હા બટીને લેવાના, થોડાક લઈ જવાના છે. તો મિત્રો વિડીયોમાં બના રહેજો. મિત્રો પૂંખ લઈને થઈ ગયા હતા તૈયાર. ભયા હવે ઘરે અડશે, જેમ કે મિત્રો બાજુનું ખેતર છે એટલે આપણે વગર પૂછે પૂંખ લેવા આવ્યા છે. તો મિત્રો વધારે પૂંખ ના લઈ જવા, ચમ કે મિત્રો ખેડૂતોને માપનું આવેલું હોય છે, પણ ખેડૂત ભાઈ ના નહીં પાડતા. પણ મિત્રો આપણે સમજવું પડે કે પૂંખ માપનો લઈ અને હવે નીકળી ગયા છે ઘર તરફ. તો મિત્રો પૂંખ લઈને ઘરે આવી ગયા છે અને મિત્રો તમે મિત્રો જોઈ શકો છો સાર ખાવાનું ચાલુ છે. એટલી પૂંખ ખાવો છે.
No, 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 no.
ઓ મિત્રો આ લાડકવાયો અમારો પાડો છે, પાડાને પણ ભૂખ ભાવતો નથી. અને દસુબેને દેતવા હગાઈ કીધો છે અને તૈયાર છે દેતવા?
નિહાલ ગયો તો
હે તું તો મને અરે આવેલો હતો, જૂઠું ચેમ બોલે છે?
હમણાં હું ઓય જતો નતો આગળ.
તો મિત્રો મોહળી દેવાની
આમ ભાઈ બધું કાઢી દે બોન.
તૈયાર ને ભાઈઓ અને જય શ્રીબેન ખાવા આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. ખાવા લઈ રહ્યો તો જો ભાઈ મૂકી દે. તને ખાવ, તને ભાવતો? તો મિત્રો પૂંખ થઈ ગયો તૈયાર ને અમે ચેક કરે છે, જોરદાર આ બનાવ્યો છે, મસ્ત જોરદાર બન્યો છે મિત્રો. તો મિત્રો તમને પૂંખ ભાવતો હોય તો મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં તમે. તો મિત્રો જય માતાજી મિત્રો, તો નેક્સ્ટ વિડીયોમાં મળીશું. તો જય માતાજી મિત્રો, બાય બાય કરો.
Bye bye.